વાત છે ઉમરગામની. ઉમરગામના નારગોલ ગામની અંદર એક એવું પાર્લર છે જ્યાં તમાકુ અને ગુટકાના વેચાણ પર સ્વયં દુકાનદારે ન વેચવાનો સંકલ્પ કર્યો છે. આમ નોર્મલી આપણે જેટલા પણ પાર્લર તમે જોયા હશે ને, ત્યાં ગુટકા તો વેચાતી જ હશે અને પાર્લરના નામથી જ ગુટકા, તમાકુ અને મોટા ભાગે તો મસાલા મગજમાં આવી જ જાય છે. પણ નારગોલના આ પટેલ સમાજનું પાર્લર એક અનોખું પાર્લર કહેવાય, જે પોતાના પાર્લરમાં સ્વદેશી વસ્તુઓ રાખે છે અને વેચાણ કરે છે. પાંચ વર્ષ પહેલાં શરૂ કરેલી દુકાનમાં ક્યારે તમાકુ, ગુટકા અને સિગરેટ નહીં વેચવાનો સંકલ્પ આજે પણ મક્કમ રાખ્યો છે, તે ખરેખર તારીફે કાબિલ છે. રોજિંદા તંબાકુ, ગુટકા અને સિગરેટ પૂછતા અનેક ગ્રાહકો માટે દુકાન બહાર સૂચના બોર્ડ માર્યું છે કે અહીં ગુટકા અને તમાકુ નહીં મળે. નારગોલ ગામે પાંચ વર્ષ પહેલાં શરૂ કરેલી દુકાનમાં ક્યારે તમાકુ, ગુટકા અને સિગરેટ નહીં વેચવાનો સંકલ્પ આજે પણ મક્કમ રાખી રોજિંદા એક હજારથી વધુ નુકસાન વેઠી ગુટકા, સિગરેટ, તમાકુ ખરીદી માટે આવતા ગ્રાહકોને પાછા મોકલે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHO દ્વારા ઓગણીસો સત્યાસીમાં વર્લ્ડ નો તમાકુ ડે તરીકે એકત્રીસ મેના દિવસે ઉજવણી કરવામાં પણ આવે છે. તેના ભાગરૂપે તાજેતરમાં વિશ્વભરમાં હાલમાં આ દિવસ અને અઠવાડિયાની ઉજવણી ચાલી રહી છે, ત્યારે આવા લોકોને કેમ ભૂલાય? ત્યારે વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના એક ખેડૂત પરિવારે નારગોલ દમણ કોસ્ટલ હાઈવે ટચ દુકાન બનાવી નાનું પાર્લર ઊભું કર્યું. પાંચ વર્ષ પહેલાં શરૂ કરેલી આ આઈસ્ક્રીમ અને ઠંડા પીણાના જનરલ સ્ટોરની અંદર ક્યારે પણ બીડી, સિગરેટ, તમાકુ, ગુટકા નહીં વેચવાનો સં જે આજે પણ મક્કમતાથી આ પરિવાર સંકલ્પનું પાલન કરી બીડી, સિગરેટ, તમાકુ, ગુટકાનું વેચાણ ન કરી રોજિંદા એક હજારથી વધુ ખોટ કરી રહ્યું છે. દુકાનદાર પ્રવીણભાઈ ગોપાલભાઈ પટેલના જણાવ્યા મુજબ, તેમની દુકાન કોસ્ટલ હાઈવે પર આવેલી હોવાથી અનેક વાહન ચાલકો, ગામની અંદર આવતા પ્રવાસીઓ ગ્રાહક તરીકે આવતા હોય છે, જેમાં અનેક લોકો બીડી, સિગરેટ, તમાકુ, ગુટકા ખરીદી માટે આવતા હોય છે. જેથી તેમણે તેમની દુકાનમાં બીડી, સિગરેટ, તમાકુ, ગુટકાનું વેચાણ કરવામાં આવતું નથી તેવું સૂચન બોર્ડ લગાવ્યું છે. તેમના જણાવ્યા મુજબ, તેઓ નિવૃત્ત સરકારી કર્મચારી છે. નિવૃત્તિ બાદ પ્રવૃત્તિમાં રહેવા માટે શરૂ કરેલી દુકાન આજે તેમના પરિવાર માટે આવકનો મોટો સ્ત્રોત બની ચૂકી છે. તેમની દુકાનમાં આઈસ્ક્રીમ, ઠંડા પીણા, પાણીની બોટલ સહિત અન્ય ખાદ્ય પદાર્થ સ્વદેશી અને સારી બ્રાન્ડેડ કંપનીના રાખે છે. નારગોલ ગામમાં આવતા પ્રવાસીઓ માટે તેમજ ગામના અને આજુબાજુ ગામના લોકો માટે આઈસ્ક્રીમ અને કોલ્ડ ડ્રિંક ખરીદી માટે તેમની દુકાન ઉત્તમ સ્થાન સાબિત થઈ છે. મોટી સંખ્યામાં આવતા ગ્રાહકો પૈકી અનેક ગ્રાહકો બીડી, સિગરેટ, તમાકુ, ગુટકાની માંગ કરે છે, છતાં તેઓ આજે પણ દુકાનમાં એવી સામગ્રીનું વેચાણ ટાળે છે.
પ્રવીણભાઈ પટેલના પરિવારનું માનવું છે કે બીડી, સિગરેટ, તંબાકુ, ગુટકાનું સેવન કરવાથી કેન્સર જેવી ભયાનક બીમારીઓ થતી હોય છે. કોઈના બાળક એ આપણા બાળક છે અને પાર્લર એ નશાની પહેલી સીડી છે, જ્યાંથી બીડી, સિગરેટ અને ગુટકા ખરીદવામાં આવે છે અને નાનો નશો આગળ ચાલીને મોટા નશામાં તબદીલ થાય છે. અને જો અહીંથી જ આ નશાને અટકાવવામાં આવે તો ઘણા યુવાનોએ નશાથી દૂર રહી શકે છે. જો ગામમાં દુકાનોમાં આ તમાકુ કે ગુટકા વેચવામાં ન આવે તો યુવાધન નશાના રવાડે ચડતું સો ટકા અટકી શકે છે. આજના યુવાધનને નુકસાન નહીં પહોંચે તેવી તકેદારીના ભાગરૂપે તેમના પરિવારની પણ નૈતિક જવાબદારી સમજી શરૂઆતથી આ સંકલ્પ તેમના પુત્ર ક્રેનેશ કુમાર પટેલના સૂચનથી શરૂ કરાયો હતો. સાચા રાષ્ટ્રવાદ અને જાહેર આરોગ્ય અને તંદુરસ્તીનું ચિંતન સાથે પોતાની દુકાનમાં ક્યારેય બીડી, સિગરેટ, તમાકુ, ગુટકા ન વેચવાનો સંકલ્પ કરી તેનું પાલન કરી રહેલ આ પરિવાર બિરદાવવા યોગ્ય છે. સ્થાનિક પંચાયત તરફથી તેમના આ સંકલ્પની નોંધ લેવામાં આવી છે અને નારગોલ પંચાયત ટૂંક સમયમાં આમનું ભવ્ય સન્માન પણ કરશે. વધુમાં એવું કહી શકીએ કે સરકાર પણ આવા લોકોનું સન્માન કરે. જ્યારે WHO દ્વારા વર્લ્ડ તમાકુ ડે બનાવવાનું જે આયોજન કરવામાં આવ્યું છે એકત્રીસ મેના રોજ, એ દિવસે આવા લોકોનું લિસ્ટ બનાવી તેમનું પણ જો સન્માન કરવામાં આવે તો અન્ય લોકોને પણ આના પરથી પ્રેરણા મળી શકે છે. જણાવો નીતિનભાઈ, જે પ્રમાણે વિમલ ગુટકાનું વેચાણ થતું નથી દુકાન પર, શું કહેશો અને લોકોને શું પ્રેરણા આપશો?
આજના યુવાનો જ્યારે બીડી, સિગરેટ, તંબાકુ તરફ પ્રેરિત થતા હોય છે અને નશામાં એમને હેબિચ્યુઅલ બનતા હોય છે, ત્યારે આ યુવાનો આ બીડી તંબાકુના આદિ બનીને પોતાના જીવનને અને આરોગ્યને સંકટમાં મૂકતા હોય છે. એ આપણા આજના જમાના માટે, આપણા દેશ માટે, આવતા ભવિષ્ય માટે ખૂબ જોખમકારક બાબત છે અને ગંભીર બાબત છે. કેન્સર જેવી જીવલેણ બીમારી પણ આ ગુટકાથી થતી હોય છે. ત્યારે નારગોલ ગામના એક દુકાનદાર છે અમારા પ્રવીણભાઈ પટેલ, એમના પરિવારે બે હજાર વીસથી એક દુકાન બનાવેલી છે. એમાં જેઓ સ્વ સ્વદેશી આઈસ્ક્રીમ અને કોલ્ડ ડ્રિંક્સ વેચે છે અને અન્ય ખાણીપીણીનું સામાન વેચે છે, પણ એમની સાથે એઓ ક્યારે પણ ગુટકા, સિગરેટ વેચતા નથી, જેના કારણે એમને રોજના હજારથી બારસો પંદરસો રૂપિયાની ખોટ પણ થતી હોય છે. અનેક ગ્રાહકો આવતા હોય છે, કેમ કે આ કોસ્ટલ હાઈવેને ટચ આ દુકાન આવેલી છે, તો અનેક ગ્રાહકો આવતા હોય છે, બીડી સિગરેટની ડિમાન્ડ કરતા હોય છે, છતાં ક્યારે એ લોકો બીડી સિગરેટ વેચતા નથી. સામે બોર્ડ પણ માર્યું છે કે અમારી દુકાનમાં બીડી સિગરેટ મળતું નથી. એમને અમે પૂછ્યું કે ભાઈ, આ કેમ તમે આવું કરો છો, ખૂબ સારી વાત છે. તો એમણે કીધું કે આજનો યુવાન એ આવતીકાલનો દેશનું ભવિષ્ય છે અને આપણા યુવાનો આવા નશીલા પદાર્થ ખાણી સાથે એ લોકો આરોગે તો એ એમના આરોગ્ય માટે જોખમ છે. અને યુવાનોને આવું જોખમભર્યું સામાન આપણે વેચીને પૈસા કમાવાના એ પાપમાં પડવા જેવી બાબત છે. એ આપણી નૈતિક ફરજ છે કે આપણા જેમ આપણા દીકરા દીકરી છે એવી રીતે લોકોના દીકરા દીકરી છે અને એમને આવા નશીલા પદાર્થ અને ખાસ કરીને બીડી, સિગરેટ, તંબાકુ વેચીને આપણે પૈસા કમાવીશું એ યોગ્ય નથી. એ ધ્યાનમાં રાખીને એમણે સંકલ્પ કરીને છેલ્લા સતત બે હજાર વીસથી આ સંકલ્પને ટકાવી રાખ્યો છે. આજે પણ એઓ પોતાની દુકાનમાં બીડી, સિગરેટ, તંબાકુ વેચતા નથી. એ બાબત નારગોલ માટે ગર્વ બાબત લેવી બાબત છે અને સરકાર માટે પણ અને સરકારી વિભાગ માટે પણ કે એક આજે અરબ અર્બન કલ્ચરમાં આપણે જોઈએ કે આજે હુક્કા કલ્ચર વધી ગયું છે. લોકો બીડી સિગરેટનું સેવન કરતા હોય છે, યુવાનો ખાસ કરીને સિગરેટનું સેવન શરૂઆતમાં કરતા હોય છે. તો એવા સમયે એક દુકાનદારે લીધેલો નિર્ણય અન્ય લોકો માટે પણ, સમાજના જવાબદાર વ્યક્તિઓ માટે એક પ્રેરણાસ્ત્રોત બાબત છે.
જેથી કે હવે યુવાધનો નાનપણથી હવે એ લોકોની લાઈફ ના બગડે એના માટેનું એ લોકો માટે મેં આ એક પ્રેરણા લીધી છે કે મેં આજ સુધી કોઈ આવું વિતરણ કરવા નથી ને કોઈ મને જોઈને કોઈ બીજો બી વિતરણ દુકાનદાર બંધ કરે તો કે આ હવે યુવાધન માટે આપણા માટે ફાયદાકારક છે, જેથી કે આપણા માટે ને આપણા દેશ માટે બી આ ઉન્નતિ માટેનો એક સ્ત્રોત છે કે જે આવી રીતે બરબાદ ન થાય તેના માટેનું અમે કરી રહ્યા છે.
अंकल, बाहर बोर्ड देखा मैंने, उसमें ऐसा लिखा है कि आप गुटखा तम्बाकू वगैरह बेचते। मैं आई, मैंने बाहर अ, देखा है, आपने बोर्ड लगा के रखा हुआ है कि आप अ, कुछ गुटखा तम्बाकू वगैरह नहीं बेचते हो, तो ऐसा बोर्ड लगा नहीं था, मतलब कितने साल से दुकान चला रहे हो?
दो हज़ार बीस से चला रहा हूँ मैं, तभी से अभी तक मैंने वो वितरण सब आता है, आदमी लोग बहुत आता है इधर का गुटखा तमाखा के लिए ज़्यादा आता है, भाई हमको गुटखा दो ऐसा बोला। हम बोलता हमको जब भी स्टार्ट किया तभी सब मैंने बोला अभी इधर में वितरण करने का नहीं, तुम्हारे जैसा बड़ा आदमी आएगा तो छोटा लड़का भी आता है तो उन लोग को भी ना बोल दिया, तुम लोग अभी इतना उम्र से भी इतना तुम खा रहे हो तो पीछे से क्या करेगा। इसके वजह से मैंने बोला कि आप लोग हम लोग इधर भेजेगा नहीं, मेरे जैसे आदमी दूसरा भी मिलेगा तो सब जगह ऐसा बंद हो जाएगा, वो जो गुटखा तम्बाकू बंद हो जाएगा तो पूरा आदमी बच्चा लोग है तो युवा धन है तो पूरा अच्छी तरह से वो होएगा, उन लोग दूसरे होएगा खाने में वो नहीं खाएगा अच्छा रहेगा उन लोग को। ऐसा मैं उन लोग को बोलता हूँ, तुम लोग अभी छोटा छोटा है तो अभी खा रहा है, तो मैं बोला कुछ बड़ा हो जाएगा तो फिर बाद में आपको जो फैमिली में ऐसे डिस्टर्ब भी होएगा। मेरे को अभी तक ऐसा नहीं करने का, ऐसा मैं उन लोग को भी समझा तो बिठा दो, मेरे को अच्छी अच्छी अपने स्वदेशी वह चीज़ है वो खाओ तो अच्छा रहेगा, वैसा मैं उन लोग को बोलता हूँ।
तो उनके भविष्य के लिए आप अच्छा मैसेज दे।
हाँ, अच्छा, उन लोग को मैं, वो तो आता है, उन लोग को ना भी बोलता हूँ, उन लोग को बिठाता हूँ, आप लोग बैठो, मैं क्यों अभी ऐसा नहीं करो, आप लोग मत खाओ, ऐसा ही मैं उन लोग को बोलता हूँ। तो मैं बोला मैं अब स्वदेशी चीज़ इधर रखता हूँ, वो तुम लोग खाओ, इतना चीज़ मोगी भी नहीं है तो क्या पाँच दस बीस बीस वाली चीज़ ही आप उनकी इधर खाने वाले।
हम्म। हम्म।
मैं कहता हूँ गुटखा बीस पचास रुपये का गुटखा खाएगा उसका क्या होएगा आप लोग को, आपको जिंदगी आपका बर्बाद क्यों करे जिंदगी आपका, ऐसा मैं उन लोग को बोल रहा हूँ।
नहीं, बहुत सी दुकानों पे तो ऐसा है कि वो लोग पैसे ज्यादा कमाने के लिए सारी चीजें रखते हैं।
हाँ, आप मेरा जैसा नहीं, आप पैसा नहीं कमाने आदमी को आपको ऐसा नहीं खाने के लिए पैसा के लिए दुकान नहीं खोलने का, किसी को भला होएगा इसकी इस तरह से भी आप लोग करना मांगता है। आप दुकान खोला पैसा के लिए नहीं रखने का, पैसा आएगा पैसा नहीं, किसी को बर्बाद नहीं, जिंदगी के लाइफ के साथ बर्बाद नहीं करने का है। कोई सुधरेगा तो भी अच्छा रहेगा, इसके वजह मैं ऐसा कर रहा हूँ। मेरा जैसा बोलेगा मैं दस दुकान वालों को भी बोलता हूँ तुम लोग भी बंद करो, ये तो आप लोग पैसा तो मिलेगा, पैसा के कोई तो नहीं बोलता, पैसा मेरे को हजार हजार रुपया मिलेगा उसका क्या मतलब है, किसी को लाइफ खराब हो रही है उसका क्या होता है, तो नहीं मिलेगा इधर एक दो चार दुकान में नहीं मिलेगा, ऑटोमेटिक बंद हो जाएगा, पब्लिक पैसा होएगा।
हम्म।